નાસ્તામાં તમારી ફેવરેટ ડીશ કઈ છે એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો એકવાર. જેમ કે તમે કોઈ પણ ડીશ ખાતા હોય નાસ્તામાં જે તમારી ફેવરેટ હોય, જે તમે એને વધારે ખાતા હોય, એક મહિનામાં 10થી 15 વખત એ વસ્તુ ખાતા હોય, એની કોમેન્ટ કરજો, જેથી મને જાણવા મળે કે અત્યારે લોકો શું વધારે ખાય છે. તો આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું ગાડીઓ, પણ તમારી ફેવરેટ ડીશ છે ને, જે નાસ્તાનો તમારો બેસ્ટ નાસ્તો હોય ને, સવારનો અથવા સાંજનો કોઈ પણ, તો તમે મને કોમેન્ટમાં કહેજો હો ને. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આજના વિડીયોમાં મારી પાસે આવી છે ગાડીઓ, આઇ 10 ગ્રેન્ડ છે. અને હા, આ ગાડીઓ બધી છે એ એકે પણ મારી નથી, હું ખાલી સારી ગાડીઓ હોય એને સેલ કરી આપું છું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં ઊંચા મોડલવાળી અને ઊંચા ભાવની ગાડી છે, અને એ ભાવમાં ઉપર નીચે થઈ જશે. તમને પસંદ આવી જાય તમે લઈ શકો, ઉડે એવી ગાડી અને એકદમ ઝકાસ અને એકદમ મસ્ત ગાડી, સસ્તા ભાવની નહીં પણ મોંઘા ભાવની ગાડી, આઇ 10 મેગ્ના ગ્રેન્ડ સ્પોર્ટ. હવે તમારા માટે લાવી દીધી આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, આ 3.91માં વેચવાની છે, 2017 મોડલ, અમદાવાદમાં પડી છે. આ 67,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, પણ આ ગાડી 2017 મોડલની છે એટલે ભાવ ઊંચો છે. પણ ગાડી જોઈને ખબર પડી જાય કે મને મસ્ત લાગે છે. ડીઝલવાળી ગાડી છે, સેકન્ડ ઓનર, અને હા, આ 67,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. આના સીટના કવર એક નંબર છે, એન્જિન એક નંબર છે, ટાયરો બધી જ કમ્પ્લીટ છે, જેવો ભાવ છે એવી ગાડી છે. અને આ સાચવેલી અને ઘરની ગાડી છે, કોઈ કંપનીમાં નથી વેચતા કે કોઈ સેલવાળા નથી વેચતા. આ છે ઘરની ગાડીઓ, આ છે મસ્ત ગાડી. જો તમારે આ ગાડી લેવી હોય ને તો લેવા માટે ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરજો. આવી ગાડી તમને નથી મળવાની, ક્યાંય પણ નહીં મળે. જલ્દીથી કહેજો તમે મને, જેથી વેચાઈ જશે. અને હા, કન્ડિશન એટલે કે બહુ મસ્ત છે. અંદરથી પણ તમને બતાવી દીધી, બહારથી પણ બતાવી દીધી, સીટના કવરને એન્જિન બધું કમ્પ્લીટ. તો મને તો પસંદ આવી ગઈ, તમને પસંદ આવી ગઈ તો કોન્ટેક્ટ કરી દેજો. અને હા, પ્રાઇઝ ઓછી થશે આમાં. હવે બીજી ગાડી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ 1.80માં વેચવાની છે. આ ગાડી જુઓ, 2010 મોડલ, 1.80માં, એસી ચાલુ, ટાયરો નવા, બે ઓનર, ઇન્સ્યોરન્સ રનિંગ, ગાડી અમદાવાદમાં પડી છે. અને ગાડી તો જુઓ, Era plus, i10 Era 1.1, ગાડી જોઈને ખબર પડી જાય કે મસ્ત કલરની છે. આ એકદમ સારી છે, ગ્રે કલર છે, સુંદર લાગે છે, અંદરથી એન્જિન પણ સુંદર છે અને ગાડી સાચવેલી પણ છે. આ ગાડી તમારે લેવી હોય તો પણ તમે મને કોન્ટેક્ટ કરજો. 1.80માં, એમાં પણ 5,000 ઓછા થઈ શકશે જો તમારે લેવી હોય તો. આ કન્ડિશનવાળી ગાડી છે, ઓફરમાં તમને સસ્તા ભાવે મળે છે. જેને પણ આ ગાડી પસંદ આવી હોય, આ ગાડી ખરીદવી છે ને, એ જણાવી શકો છો. ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમે રહેતા હોય, મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને વહેલા મોકલજો, જલ્દી મોકલજો. બહુ જ મસ્ત, બહુ જ મસ્ત છે આ ગાડી. આ ગાડી લેવા માટે બેસ્ટ રહે છે. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ 1.45માં વેચવાની છે. 2009 મોડલ, પેટ્રોલ સીએનજી છે, અમદાવાદમાં છે. આઇ 10 મેગ્ના હુન્ડાઈ. આ તમારે જોઈએ તો ત્રણ ઓનરવાળી છે અને હા, ઇન્સ્યોરન્સ આમાં ચાલુ છે. આ તમારે જોઈએ તો સેકન્ડ ઓનરવાળી છે, થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ કરાયેલો છે અને ગાડી તહલકા મચાવી દે એવી ગાડી છે અને તહેલકા ભાઈની જ ગાડી છે. આ ગાડી તમારે લેવી હોય તો અમદાવાદમાં પડી છે. ગાડીની સીટના કવર, ગાડીનું એન્જિન, ગાડી આગળ પાછળથી બરોબર લાગે છે, એકદમ ઠીક લાગે છે. અને જેને પણ લેવી હોય એ આવીને ચેક કરી શકે છે, મેકેનિકને લઈને આવે છે, બતાવી શકે છે ગાડી લેવાય કે ના લેવાય, કેટલામાં લેવાય, તો તમારા હિસાબે તમે ભાવતાલ કરીને લઈ શકો છો. તો આ ગાડી લેવી હોય તો પણ તમે મને કહેજો. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે 2.65, હુન્ડાઈ આઇ 10 એરા, 2013 મોડલને પેટ્રોલવાળી, ફર્સ્ટ ઓનર, ચાર ટાયર નવા, નવી બેટરી, નવું જ છે બધું. મને તો એવું જ લાગે છે આખી ગાડી જ નવી આપી દો એના કરતાં. 2000 કયું મોડલ? 13 મોડલ. વસ્તુ ક્વોલિટીવાળી લાગે છે, પણ જબરજસ્ત લાગે છે. ચલાવો એટલે કે આમ હવામાં ઉડો તમે અને ગાડી જોઈને ખબર પડી જાય કે સરસ લાગે છે. તો આ ગાડી પસંદ હોય, ખરીદવી છે તો ખરીદવા માટે તમે મને કહેજો. હવે છેલ્લી, હવે તમને બતાવવા જઈ રહ્યો છું છેલ્લી ગાડી, એ પસંદ હોય તો જલ્દીથી કહેજો. હવે તમારા માટે લાવ્યો છું આ 1.40માં વેચવાની છે આ ગાડી, પેટ્રોલ સીએનજી, 2011 મોડલ. 1.40માં 2011 મોડલ કોઈ નહીં આપે. આ વેચાઈ જાય એના પહેલાં તમે મને કરી દો કોલ અને હું અપાવી દઉં તમને આ ગાડી. જોઈ શકો છો, અમદાવાદમાં પડી છે અને મસ્ત લાગે છે આ ગાડી, સસ્તા ભાવે મળે છે. જો તમારે લેવી હોય તો તમે મને કહી શકો છો. આ વીડિયો સારું લાગ્યું હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.